GUJARAT સરકાર અને સમગ્ર શિક્ષા અભિયાન તરફથી VADODARA જિલ્લા શિક્ષણ સમિતિ સંચાલિત સુંદરપુરા પ્રાથમિક શાળાના નવીન ઓરડાનું અગિયાર અગિયાર બે હજાર પચીસને મંગળવારના રોજ VADODARA જિલ્લા પંચાયત ન્યાય સમિતિના ચેરમેન મથુરભાઈ રાઠોડિયાના અધ્યક્ષસ્થાને અને VADODARA તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ દેવેન્દ્રસિંહ ઠાકોરના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અંદાજિત એંસી લાખ રૂપિયાના ખર્ચે આ નવીન મકાનનું બાંધકામ થવા જઈ રહ્યું છે, ત્યારે સુંદરપુરા ગામમાં સુંદર કામ થતાં ગામમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આ પ્રસંગે VADODARA તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ દેવેન્દ્રસિંહ ઠાકોર તથા ભાજપના મહામંત્રી કેતનભાઈ ઠાકોર તથા સુંદરપુરા ગામના સરપંચ અને ડેપ્યુટી સરપંચ તથા આસપાસના ગામના સરપંચો, ડેપ્યુટી સરપંચો તથા ગ્રામ્યજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ સુંદરપુરા મુકામે નવીન ચાર ઓરડાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સાથે સાથે ગામના સરપંચ પણ હાજર રહ્યા, ન્યાય સમિતિના ચેરમેન, ડેપ્યુટી સરપંચ, ગામના આગેવાનશ્રીઓ, સ્કૂલના બાળકો સૌની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. લગભગ એંસી લાખના ખર્ચે સુંદરપુરા ગામે નવીન ઓરડાનું ખાતમુહૂર્ત કર્યું.